નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ડભોઈમાં પીવાના પાણીની સમસ્યા દૂર કરવા માટે કરોડોના ખર્ચે બનાવવામાં આવેલી નવી પાણીની ટાંકીનું લોકાર્પણ તો ધામધૂમથી થઈ ગયું, પરંતુ લોકાર્પણના દિવસે જ ગંભીર ખામીઓ સામે આવતા નગરપાલિકાની કામગીરી પર સવાલો ઊભા થયા છે. ડભોઈમાં પીવાના પાણીની સમસ્યાના કાયમી ઉકેલ માટે મોતીબાગ વિસ્તારમાં કરોડોના ખર્ચે નવી પાણીની ટાંકી અને સંપનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ગત 15 ડિસેમ્બર 2025ના રોજ ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે આ ટાંકીનું લોકાર્પણ કરવામાં આવ્યું, પરંતુ ઉદ્ઘાટનના દિવસે જ પ્રથમ ગ્રાસે મક્ષિકા જેવી સ્થિતિ સર્જાઈ. નગરપાલિકાના પાણી પુરવઠા વિભાગના જણાવ્યા મુજબ, ટેસ્ટિંગ દરમિયાન જ પાણી ખેંચવાની બંને મોટરો બળી ગઈ હતી, જેના કારણે ટાંકીમાંથી પાણી સપ્લાય થઈ શક્યું નથી. પ્રશ્ન એ છે કે ઊભો થાય છે કે જો સિસ્ટમ તૈયાર ન હતી તો ઉતાવળે લોકાર્પણ કેમ કરાયું? અને બીજી તરફ પાણી પુરવઠા વિભાગમાં વારંવાર મોટરો બળવાના બનાવને લઈને આર્થિક ગેરરીતિની ચર્ચા પણ તેજ બની છે. નગરપાલિકાના આંતરિક જૂનાવાદ અને વહીવટી બેદરકારીના કારણે નગરજનોને પાણી વગર રહેવાનો વારો આવ્યો હોવાનો રોષ પણ જોવા મળી રહ્યો છે. હવે નગરજનોની નજર એ પર છે કે મોટરો ક્યારે રિપેર થશે અને નળમાં પાણી ક્યારે આવશે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.